આજે રાજકોટ રેન્જમાં જે તમામ પાંચ જિલ્લાઓ આવે છે એમાં આવતા દિવસોમાં કૃષ્ણ જન્માષ્ટમીનો ઉપલક્ષમાં તેમજ લોકમેળાના ઉપલક્ષમાં તમામ પ્રકારની બંદોબસ્તની સમીક્ષા કરવામાં આવનાર છે આપણે ખ્યાલ છે કે ત્યાં દ્વારકા ખાતે દ્વારકાધીશનું મંદિર એ જગ પ્રખ્યાત મંદિર છે ત્યાં મોટી સંખ્યામાં લોકો આખા રાજ્યમાંથી જન્માષ્ટમી દિવસે આવતા હોય છે એ તમામની આજે સમીક્ષા કરવામાં આવેલી છે સાથે સાથે જે લોકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી નહીં પડે એ પ્રકારની વ્યવસ્થાઓની ગોઠવણી કરવામાં આવનાર આ જન્માષ્ટમી ઉપલક્ષમાં દ્વારકાધીશ સિવાય બાકી તમામ જગ્યા પર સૌથી વધારે જગ્યા ઉપર શોભાયાત્રા નીકળનાર છે એ તમામની પણ ખૂબ જ સરસ વ્યવસ્થા થાય એ પ્રકારની સૂચના આપવામાં આવેલી છે સૌરાષ્ટ્રમાં દરેક ગામે ગામે મોટા પ્રમાણમાં જન્માષ્ટમી ઉપલક્ષમાં લોકમેળા થતા હોય છે દરેક લોકમેળા ઉપર વ્યવસ્થિત લોકો એન્જોય કરી શકે એ પ્રકારની વ્યવસ્થા દરેક જિલ્લામાં ગોઠવવામાં આવી છે તમામ જગ્યા પોલીસ અધિકારી કર્મચારીઓ તૈનાત કરવામાં આવેલા છે અને બંને બંને જે જન્માષ્ટમી તેમજ લોકમેળા એ બંને બાબતમાં પાંચ હજારથી વધારે પોલીસ કર્મચારીઓની એમાં બંદોબસ્તની ફાળવણી કરવામાં આવેલી છે આપના મારફતે પણ પબ્લિક પણ અપીલ કરું છું કે તમામ જગ્યા ઉપર ખૂબ જ પોલીસ ઇન્સ્ટ્રક્શન આપેલા છે તમામ પાલન કરે ટ્રાફિક નિયમોનું પાલન કરે જેથી કોઈ પણ વ્યક્તિને અક્ષમ તથા બીજા કોઈ ટ્રાફિકનો અડચણ ઉભી નહીં થાય એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલી છે આ લોકમેળા ઉપલક્ષમાં તમામ જે જિલ્લાઓ ક્રાઇમની ટીમો છે બે સ્ટાફની ટીમો છે પોલીસ અધિકારી કર્મચારીઓ દ્વારા તમામ જગ્યા ઉપર પબ્લિક સાથે સારો સંકલન થાય એ પ્રમાણે જે આયોજક સમિતિના જે લોકો છે એની સાથે મિટિંગો કરવામાં આવેલી આવેલી છે તેમજ અમને ખ્યાલ છે કે હમણાં ટૂંકા સમય પહેલાં દરેક પોલીસ સ્ટેશન ખાતે રૂરલ પોલીસિંગના હેતુથી પોલીસ અધિકારીઓ અને સરપંચ શ્રીઓને પણ મિટિંગ રાખવામાં આવેલી હતી એ મિટિંગમાં પણ જે મુદ્દાઓ ચર્ચા કરવામાં આવેલી છે એ મુદ્દાઓને પણ આ બંદોબસ્તમાં ઉપયોગ કરવામાં આવનાર છે અને જે પોલીસ અધિકારી કર્મચારીઓ એ તમામને બ્રીફિંગ કરવામાં આવેલી છે જેથી આ વિસ્તારમાં તમામ લોકો જન્માષ્ટમી ઉપલક્ષમાં શાંતિપૂર્ણ રીતે યોજી શકાય એ પ્રકારની વ્યવસ્થા તમામ જિલ્લા ખાતે કરવામાં આવનાર લોકોને અપીલ કરું છું કે તે તમામ જગ્યા ઉપર શાંતિપૂર્ણ રીતે તમામ જે વ્યવસ્થા કરવામાં આવેલી સરકાર શ્રીની તમામ વ્યવસ્થાનું પાલન કરે તમામ ટ્રાફિક નિયમોનું પાલન કરે કોઈ પણ જગ્યા ઉપર કોઈ પણ પ્રકારની અફવાની ફેલાવે તમામ જગ્યાઓ પર સોશિયલ મીડિયા તેમજ તમામ પ્રકારના જે પોલીસના જે અધિકારી કર્મચારી છે એ વ્યવસ્થિત તૈનાત કરવામાં આવેલા છે કોઈ પણ કોઈ પણ વ્યક્તિને કોઈ પણ તકલીફ હોય તો જે તે જગ્યા ઉપર જે અમારા પોલીસ અધિકારી કર્મચારી તૈનાત કરવામાં આવેલા છે એ તમામને કોન્ટેક કરી શકે છે અને પોતાની જે પણ રજૂઆત હોય એનો શાંતિપૂર્ણ રીતે ત્યાં ઉકેલ લઈ શકીએ છીએ એ રાજકોટથી જ્યારે જેતુબા જતા હોય છે ત્યાં રોડના અમુક જે કન્સ્ટ્રક્શનના કામના કારણે ટ્રાફિકનો ભારણ વધારે હોય છે અને આ દિવસોમાં રાજકોટ રૂરિલ પોલીસ તરફથી વિશેષ બંદોબસ્તની પણ વ્યવસ્થા છે જે જગ્યા ઉપર એવા કોઈ નાના મોટા ડાયવર્જન જરૂરિયાત હોય એ ડાયવર્ઝનનો પણ ઉપયોગ કરી અને લોકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી નહીં પડે એ પ્રકારની વ્યવસ્થા ઊભી કરવામાં આવનાર છે આપને ખ્યાલ છે કે જે આખા રાજ્યમાંથી અને આખા ભારત દેશમાંથી લોકો દ્વારકાધીશ મંદિરની મુલાકાત માટે આવતા હોય છે ભગવાનના જે જન્માષ્ટમીનું ઉપલક્ષમાં લોકો દર્શન માટે પણ આવતા હોય છે એ તમામ પ્રકારની વ્યવસ્થાઓને બે દિવસ પહેલા આખરી ઓપમામાં આવેલો છે સાથે સાથે જે ત્યાં દરેક પોલીસ અધિકારી કર્મચારીઓએ મોટી સંખ્યામાં તૈયાર કરવામાં આવેલા છે તમામ જગ્યાઓ પર લાઉડસ્પીકરની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને કોઈ નાના નાના બાળકો ગૂમ નહીં થાય એના માટે પણ એલ્પાસની એ ઊભી કરવામાં આવેલી છે સાથે સાથે જે દરેક જગ્યા ઉપર પોલીસના અધિકારી કર્મચારીઓ મોકી ટોકી સાથે તૈનાત કરવામાં આવેલા છે અને તમામ લોકોને જે કોઈપણ પ્રકારની શંકાસ્પદ ગતિવિધિઓ હોય એના ઉપર ભોજ રાખવા માટે આખા દ્વારકાધીશ પરિસરમાં સીસીટીવી કેમેરાથી પણ નિદ્રાણી કરવામાં આવેલા છે ડ્રોન એ અમારો બંદોબસ્તને ખૂબ જ અગત્યનો ભાગ હોય છે તમામ જગ્યા ઉપર જે જે જગ્યા ઉપર જરા જોબી થશે એ તમામ જગ્યા ઉપર જે ટેકનિકલ સર્વેલન્સ હોય અને હ્યુમન ઇન્ટેલિજન્સના જે સાધનો હોય એ તમામ પ્રકારના સાધનો નો બંદોબસ્ત દરમિયાન પણ ઉપયોગ કરવામાં આવતા છે